આગળ કન્યાઓની પરીક્ષા ડોકરા આગળ કરતા કે અમુક ખેડૂત હોય, મોટો માલધારી હોય અને 20-20 ભેંસો હોય, પછી કન્યાઓને પસંદ કરતા. કઈ રીતે કરતા કે ભેંસ દૂધણો દોવામાં, કોઈ સોનો થાપવામાં, આવી રીતે આ પસંદ કરતા. અને કન્યા હવે દોવા બેસે એટલે ભેંસને દોતા પરીક્ષા કરતા. એક દોય એટલે ચાડુક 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 શેર તૂટી જાય. પણ પછી એવી કન્યા હોય ને જે કે એ કન્યા દોતી હોય ભેં એટલે રાડા હા કે ગમી યાર મંગી યાર, ગમી યાર મંગી યાર, ગમી યાર મંગી યાર, ગમી યાર, છેડે છેડે બોલતી હોય ને તો કે આપણા 20 જે ઢોર છે એ આનું આ કન્યા પૂરું કરશે. પછી સોના થાપવામાં બેનો ભાતો પાડતી, એટલે સોનામાં ડિઝાઇન પાડતી. એટલે અત્યારે ઘંટા ડોકરા આવી આવી આગળ કન્યાઓની પરીક્ષા કરતા. અને હવે તો બધું પૈસોની રૂપિયાને માન છે. હવે કોઈ કન્યા દેવી હોય, હગો વાળો રૂપિયો વાળો હોવો જોઈએ.
રૂપિયો, પૈસો પરમેશ્વર થઈ ગયો. વાહ ઈશ્વર બાબા.